અંકલેશ્વર શહેર અને જીઆઈડીસી માં તળાવ મારફતે ઉકાઈ જમણાકાંઠાની નહેરનું પાણી સ્ટોર કરી પહોંચાડવામાં આવે છે જે નહેરમાં અવારનવાર ગંદકી કરવામાં આવતી હોવાની ભૂતકાળમાં અનેક ઘટનાઓ સામે આવી છે ત્યારે આજરોજ ઉકાઈ કાઠાની નહેરમાં ટોક્સિક કેમિકલ વેસ્ટ ઠાલવી દેવાતા નહેરમાં માછલીઓ તરફડીને દમ તોડતી નજરે પડી હતી કેમિકલ માફિયાઓ દ્વારા નહેરમાં રાસાયણિક કચરાનો નિકાલ કરાયો હોવાની આશંકા સેવાઈ રહી છે આટલું જ નહીં પરંતુ નહેરમાં જે સ્થળે કેમિકલ ઠલવાયું છે ત્યાંના

ચર્ચા થતા ત્યારે એક સ્થાનિક મારા મિત્રનો ફોન આવ્યો અને એમણે કીધું કે ભાઈ વલકોદરાની ઉપર મેન અંદર કાળા કલરનું પાણીનું વહન થાય છે તો તમારે અંકલેશ્વર જે પાણી ગામ તળાવની અંદર આવે છે એ તમે છે કરો એટલે મેં મારા નગરપાલિકાના વોટર વર્ક્સના એન્જિનિયરને તાત્કાલિક જાણ કરતા એન્જિનિયર સ્થળ ઉપર પહોંચી મને મેસેજ કર્યો કે અહીંયા એવું કોઈ પણ પ્રકારનું પાણી કેમિકલવાળા એવું નથી અને આપણું પાણી જે તળાવમાં છે તે પણ ક્લીન છે હા એટલે પછી મેં એમને એવી સૂચના આપી કે ભાઈ હાલ અત્યારે જે આપણો ઇન્ફ્લો વાલ છે એ બંધ કરી અને આઉટફ્લો વાલ ખોલી નાખો કે જે કરીને પાણીમાં થોડું ઘણું બી કોઈ પણ પ્રકારનું કેમિકલ હોય એ સીધું વરસાદી કાશમાં નીકળી જાય અને જ્યાં સુધી ઉકાઈ જમણા કાંઠાના જવાબદાર અધિકારી તરફથી આપણી આપણી પર કોઈ મેસેજ કે ફોન ના આવે ત્યાં સુધી આ પાણી આપણે આપણા તળાવની અંદર ઇન્વોલ્વ કરવાનું નથી એવી મેં ટાંકીને સૂચના કરી છે અંકલેશ્વર ઇન્ડસ્ટ્રી જશોરના પ્રમુખ આંકડી આજે તમે આ જોઈ રહ્યા છો આ કેનાલ જે આપણે તળાવમાં જઈ રહી છે તેમાં સવારમાં રોજ આજે કેમિકલ યુક્ત કોઈ પણ ઇન્ડસ્ટ્રીવાળા પાણીનું ટેન્ક અહીંયા છોડી ગયા છે આ બનાવ પહેલી વખત નથી બન્યો આ ત્રીજી વખત બનાવ બનેલ છે છતાં કોઈ જાગૃતતા થઈ નહીં GPCB ની ઓડી ટીમ પણ કઈ ક્યાય નથી GRDC ની security ગાડીઓ પણ ક્યાય નથી અને ઇન્ડસ્ટ્રીના પ્રમુખ એવું કે છે આ ત્રીજી વાર બનાવ બનેલો છે એની સાથે ચેરમેન notified ના notified ના પાણી ના એ બધા હાજર છે તો એ શું કરે છે ખાલી રોટલા શેકવા માટે જ આવો છો તમે પ્રજા ના કામ કરવા માટે નથી આવતા industry ને association દબાવા માટે તમે અહીં આવો છો તો પ્રજાના ના માં હિત જોવો પ્રજા પણ અહીંયા રહે છે તમે પણ આમાં રહો છો તો હવે કોઈ ની પણ બેદરકારી ઢાંકી દેવામાં નહીં આવે અને પ્રજા ને જાગૃત થવું પડશે પ્રજા જો જાગૃત નહી થાય તો તમારા આવનાર ભવિષ્યના ના બાળકો માટે પણ જોખમ છે એટલે બહાર નીકળો આવડા મોટા તોતીંગા ટેક્સ ભરો છો આવડા મોટા તોતીંગા પાણી ના પૈસા ભરો છો કે જે ઇન્ડિયા માં મોટા મોટા પૈસા છે તો આ લોકોના પાપ ધો રોટલા શેકવા માટે જ આવે છે કોઈ વાત નું એને કામ કરવામાં રસ નથી પોતાના રોટલા શેકી ને ઘરે જતા રહ્યા છે આ ઇન્ડસ્ટ્રી એસોસિએશન ના કામ છે તો આપડે નોટિફાઈડ રહેણાંક વિભાગ વાળા જાગૃત હોય અમે કોઈ રોટલા શેકતા નથી અને તમને સાચી હકીકત જણાવી છે અત્યારે તમે જુઓ આ ઇન્ડસ્ટ્રી association ના notify વાળા હજી પણ કપડા ધોવાઈ રહ્યા છે છતાં કોઈ આ બંધ નથી કરાવતું આજુબાજુ માં હોટેલો પાણી આ જ કેનાલ ઠલવાઈ રહ્યા છે અને એ જ પાણી આપણે પીઈ રહ્યા છીએ તો ક્યારે પણ મોટી દુર્ઘટના બનશે તો એનો જવાબદાર કોણ છે